અમારી કોલેજ એટલે કે શ્રીમતી જે પટેલ મહિલા સાયન્સ કોલેજ, કે જે છાત્રાલય કેમ્પસ Morbi માં આવેલી છે, એ કોલેજમાં સાયન્સ ફોર સોસાયટી અંતર્ગત અમે એક સાયન્સ ફેર જેનું નામ રાખેલું છે સ્પાર્ક 24 કરીને એક બિગેસ્ટ સાયન્સ ફેરનું અરેન્જમેન્ટ કરેલું છે. બધા લોકોએ ભાગ લીધેલો છે. જેમ કે એમાં અમે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું અરેન્જમેન્ટ કરેલું છે, જેમાં બેઝિક બ્લડ ટેસ્ટ જેવા કે હિમોગ્લોબિન ટેસ્ટ છે, ડાયાબિટીસ માટેનું સુગર ટેસ્ટ છે, તેમજ બ્લડ પ્રેશર ટેસ્ટ છે, બ્લડ ગ્રુપિંગ છે. આ બધા જ ટેસ્ટ અમે વિના મૂલ્યે બધી મહિલાઓ માટે તેમજ વૃદ્ધોની માટે અમે 2 દિવસમાં કરી આપેલ છે અને મોટા ભાગના લોકોએ આનો બહોળો લાભ લીધેલો છે. તેમજ અમે અહીં ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું પણ અરેન્જમેન્ટ કરેલું હતું, જેમાં બધા લોકો છે આંખને લગતી તપાસ, જેમ કે આંખના ચશ્માના નંબર છે, એના સિવાયની ઘણી બધી અન્ય આંખોને લગતી બીમારી છે, એનું પણ ચેકઅપ અમે વિનામૂલ્યે કરી આપેલ છે 2 દિવસની અંદર અને ઘણા બધા લોકોએ આનો લાભ લીધેલો છે. અને આ સિવાય અમે અહીં અમારી કોલેજમાં આ 2 દિવસ દરમિયાન ફૂડ ટેસ્ટિંગનું અરેન્જમેન્ટ કરેલું હતું, તેમજ મિલ્ક ટેસ્ટનું અરેન્જમેન્ટ કરેલું હતું, જેમાં નોર્મલ પીપલ પણ એ જે ઘરે યુઝ કરતા હોય કોઈ બી ફૂડ છે, મિલ્ક છે, બરાબર, એની ક્વોલિટી કેવી છે એ અમારી કોલેજમાં કોઈ બી સેમ્પલ આપીને, હળદર છે, ખાદ્ય તેલ છે, હિંગ છે, મિલ્ક છે, એ બધા સેમ્પલ આપી અને એનું ટેસ્ટિંગ, એની કેવી ક્વોલિટી છે એ ચેક કરાવી અને એનો બી બધા લોકોએ લાભ લીધેલો છે.